નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક સ્ટોરીમાં. મિત્રો, ફરી એકવાર લાલ રંગથી શણગારવામાં આવ્યો છે મારી માતાનો દરબાર. આનંદિત થયું દરેકનું હૃદય, રોમાંચિત થયું સમગ્ર સંસાર. તેમના પવિત્ર પગલાં સાથે માતા આવે દરેકના દ્વારે. નવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ. મિત્રો, જોત જોતામાં માં આજે નવરાત્રિનો પાંચમો દિવસ એટલે કે પાંચમું નોરતું માં સ્કંદ માતાના આરાધના કરવામાં આવે છે. નવરાત્રિના પાંચમા દિવસે માતા સ્કંદ માતાના પાંચમા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ખાસ કરીને નવરાત્રિના પાંચમા દિવસે ભગવતી સ્કંદ માતાની સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. દેવીના આ સ્વરૂપની પૂજા કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને મોક્ષ માર્ગ સુલભ બને છે. માતા પોતાના ભક્તો પર તેમના પુત્રની સ્નેહ વરસાવે છે. માતાની પૂજા કરવાથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. માતાનું સ્મરણ કરવાથી જ અશક્ય કાર્યો શક્ય બને છે. કારકિર્દીઓની માતા હોવાને કારણે દેવીના આ સ્વરૂપને સ્કંદ માતાનું નામ મળ્યું. કાશીખંડ, દેવી પુરાણ અને સ્કંદ પુરાણમાં દેવીનું વિરાટ વર્ણન છે. માતાની પૂજા કરવાથી વ્યક્તિ પરમ શાંતિ અને સુખનો અનુભવ કરે છે. માતા સ્કંદ માતા સ્કંદ કુમાર ભગવાન કાર્તિકેયની માતા છે. માતાના સ્વરૂપની વાત કરીએ તો સ્કંદદેવ સ્કંદ માતાના ખોળામાં બિરાજમાન છે. માતા સ્કંદ માતા કમળના આસન પર બિરાજમાન છે, તેથી જ તેમને બ્રહ્મસેની દેવી કહેવામાં આવે છે. માતા સ્કંદ માતાના ગૌરી, મહેશ્વરી, પાર્વતી અને ઉમા નામથી પણ ઓળખવામાં આવે છે. માતાનું વાહન સિંહ છે. એવું માનવામાં આવે છે કે માતાની ઉપાસના કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. મિત્રો, મા સ્કંદ માતા સાથે સંબંધિત જૂની વાર્તા વિશે આપણે વાત કરીએ. મિત્રો, મા સ્કંદ માતા સાથે જોડાયેલી જૂની વાર્તા મુજબ કહેવામાં આવે છે કે કે ચૈત્ર નવરાત્રિનો પાંચમો દિવસમાં એકવાર તારકાસુર રાક્ષસનો આતંક બહુ વધી ગયો હતો, પરંતુ આ અસુરને કોઈ પણ અંત નહોતા કરી શકતા, કારણ કે ભગવાન કાર્તિકેયના હાથે જ તેનો અંત મુમકિન હતો. એવામાં મા પાર્વતીએ પોતાના પુત્ર સ્કંદ એટલે કે કાર્તિકેય દેવને યુદ્ધ માટે તૈયાર કરવામાં સ્કંદ માતાનું સ્વરૂપનું ધારણ કર્યું હતું. સ્કંદ માતા પાસેથી યુદ્ધની તાલીમ લીધા પછી ભગવાન કાર્તિકે એકવાર તારકાસુરનો અંત કર્યો હતો. કહેવામાં આવે છે કે માતા સ્કંદ માતાની પૂજા કરવાથી, એની સાથે સંબંધિત કથા વાંચવા કે સાંભળવાથી સુખ મળે છે. આના સિવાય સ્કંદ માતાની કૃપા મૂર્ખથી પણ મૂર્ખ માણસ જ્ઞાની બની જાય છે. કાલિદાસ દ્વારા રચવામાં આવેલા રઘુવંશમ મહાકાવ્ય અને મેઘદૂત સુધી રચનામાં સ્કંદ માતાની કૃપાની મુમકિન થઈ શકશે. મિત્રો, નવરાત્રિના પાંચમા દિવસે જરૂર કરો આ ચોક્કસ ઉપાય. જોડે આ મંત્રનો જાપ જરૂર કરજો. સર્વબંધ નિવારણ મંત્ર. સર્વબાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાર્થી વા મનુષ્યો પ્રપાદેશ્યમ ભવિષ્યતિ સંશય. જો પરિવારમાં કોઈના લગ્ન નથી થઈ રહ્યા કે કોઈ રૂકાવટ આવી રહી હોય તો આને દૂર કરવા માટે ચૈત્ર નવરાત્રિ. જો પરિવારમાં કોઈના લગ્ન નથી થઈ રહ્યા તો કે રૂકાવટ આવી રહેતી હોય તો આને દૂર કરવા માટે શારદીય નવરાત્રિના પાંચમા દિવસે છત્રીસ લવિંગ અને છ કપૂરના ટુકડા લઈ લો. એમાં હળદર અને ભાત ભેળવી મા દુર્ગાને આહુતિ આપો. આહુતિ પહેલાં ઉપર દેવામાં આવેલા બાધા નિવારણ મંત્રનો જાપ જરૂર કરજો. બાળક પ્રાપ્ત કરવા માટે લવિંગ અને કપૂરમાં દાડમના દાણા ભેળવી દો. દુર્ગાને આહુતિ આપો. આની પહેલાં પાંચ માળા બાધા નિવારણ મંત્રનો જાપ જરૂર કરવો જોઈએ. જો વેપાર સારી રીતે નથી ચાલી રહ્યો તો લવિંગ પર કપૂરમાં અમૃતાલસનું ફૂલ ભેળવી દો. કોઈપણ પીળા કલરના ફૂલ ભેળવી શકો છો. પછી મા દુર્ગાને આહુતિ આપો. જો પરિવારમાં કોઈની પણ આરોગ્યમાં સમસ્યા છે તો શારદીય નવરાત્રિના પાંચમા દિવસે એકસો બાવન લવિંગ અને બેતાલીસ કપૂરના ટુકડા લઈ એમાં નાળિયેરની ગીરી, મધ અને મિશ્રી ભેળવીને હવન કરો. આહુતિ પહેલાં વસ્તુઓ ઉપર બાધા નિવારણ મંત્રનો જાપ માળા સાથે કરો. જો સંપત્તિ અને લગતી કોઈપણ સમસ્યા છે તો તમે લવિંગ અને કપૂરમાં ગોળ અને ખીર ભેળવીને મા દુર્ગાને આહુતિ આપો. આની પહેલાં વસ્તુઓ ઉપર બાધા નિવારણ મંત્રનો બે માળા જાપ જરૂર કરવો. નવરાત્રિ દરમિયાન પીપળના ઝાડની માટી પોતાના ઘરમાં લઈ આવો અને આગળ દીવો સળગાવો. શારદીય નવરાત્રિ પાંચમો દિવસમાં માટીને ફરીથી પીપળના ઝાડ નીચે નાખી દો. આવું કરવાથી કામમાં આવી રહેલી રૂકાવટ દૂર થાય છે. મિત્રો, મા સ્કંદ માતાને જરૂર ચડાવો આ પ્રસાદ. હવે વાત કરીએ માના પ્રિય પ્રસાદની, તો માતાના આ સ્વરૂપને પીળા કલરનું વસ્તુઓ સૌથી વધારે પસંદ હોય છે. આ નવરાત્રિ દરમિયાન પાંચમો દિવસ માતા પીળા કલરના ફળ, મીઠાઈ પ્રસાદ તરીકે ચડાવી શકો છો. આના સિવાય જો તમારી ઈચ્છા હોય તો કેસરનો પ્રસાદ પણ ચડાવી શકો છો. જો તમે વિદ્યા કે બુદ્ધિ માટેની પૂજા કરી રહ્યા છો તો આ દિવસે માં પાંચ લીલી ઇલાયચી જરૂર ચડાવો અને એની સાથે જ એક લવિંગ જોડે પણ ચડાવી દો. માં સ્કંદ માતાનું પૂજાનું મહત્ત્વ વાત કરીએ માં સ્કંદ માતાની પૂજાની થી મળવાના મહત્ત્વની વાત, કહેવામાં આવે છે કે માં દુર્ગાના બધા જ નવ સ્વરૂપમાં સ્કંદમાતાનું સ્વરૂપ સૌથી વધારે મમતાય છે. શારદીય નવરાત્રિનો પાંચમા દિવસે માની પૂજા કરવાથી લોકોમાં બુદ્ધિનો વિકાસ થાય છે અને જ્ઞાનીનો અસીમિત મળે છે. આના સિવાય કહેવામાં આવે છે કે કોઈપણ ભક્ત બાળકી છે તો બાળક લેવા માગે છે તો આ નવરાત્રિના પાંચમા દિવસે માનું વ્રત કરે, માને પૂજાપાઠ કરે, એમના ખોળા ભરાઈ શકે છે. આના સિવાય મા પોતાના ભક્તોની ઈચ્છા પૂરી કરે છે અને એમના જીવનમાં સુખ દૂર કરે છે અને સુખ ભરપૂર કરે છે. માતા સ્કંદ માતાનું સ્વરૂપ સૌથી પહેલાં વાત કરીએ તો માનું સ્વરૂપ કેવું છે તો કહેવામાં આવે છે કે મા સ્કંદ માતાના ચાર હાથ, જેમાં દેવીએ બે હાથમાં કમળ, એક હાથમાં કાર્તિકેય ભગવાનના લીધેલા છે અને એક હાથમાં અભય મુદ્રામાં છે. દેવી સ્કંદ માતાના કમળ ઉપર બિરાજમાન થાય છે, જેના કારણે એમનું નામ બ્રહ્મ છે. કહેવામાં આવે છે કે માતાની પૂજા કરવાથી ભક્તોનું સુખ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. જો કોઈ પણ ભક્ત દેવી સાચા મનથી પૂજા કરે છે તેમના મોક્ષ મળે છે. આના સિવાય દેવીના રૂપને અગ્નિદેવી પણ રૂપમાં પણ ઓળખવામાં આવે છે. દેવી સ્કંદ માતાનો મંત્ર જાપ ઓમ દેવી સ્કંદ માતાય નમઃ અથવા સ્થાય તરીકે દેવી સર્વભૂતેષુ રકમંદાતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. હવે વાત કરીએ દેવીની પૂજામાં જ્યોતિષ સંદર્ભ શું કહેવામાં આવે છે. કહે છે કે દેવી સ્કંદમાતા બુધ ગ્રહને નિયમિત કરે છે. આ નવરાત્રિ દરમિયાન પાંચમા કોઈ પણ કુંડળીમાં બુધ ગ્રહનો કમજોર સ્થિતિમાં હોય તો પીડિત અથવા અવસ્થામાં હોય, દેવીની પૂજા કરવાથી એમને બધું ગ્રહ સંબંધિત પરિણામ મળી શકે છે. એની સાથે જ બુધ ગ્રહણ ખરાબ પ્રભાવ જીવનથી બચાવી શકે છે.